સુરતમાં આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અમદાવાદની khyati hospital સામે કાર્યવાહી કરવાની માંગ કરી. મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ જેવી યોજનામાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો આમ આદમી પાર્ટીએ આરોપ લગાવ્યો છે. khyati હોસ્પિટલના સંચાલકો સામે કડક કાર્યવાહી કરાય તેવી માંગ કરવામાં આવી છે. ખાનગી હોસ્પિટલ્સમાં પૈસા લીધા બાદ જ આયુષ્માન કાર્ડ યોજનામાં સારવાર કરવામાં આવતી હોવાનો તેઓએ આરોપ લગાવ્યો.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડમાં કૌભાંડ આચરવામાં આવ્યા હોવાના આરોપ સાથે પરિવારે આરોપ મૂક્યા છે કે પરિવારને કોઈ પણ જાણ કર્યા વગર જ એન્જિયોગ્રાફી કર્યા બાદ સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે અને બે દર્દીઓના મોત નીપજ્યા છે. હોસ્પિટલને કસૂરવાર ઠેરવવામાં આવ્યું છે, ત્યારે તેનો વિરોધ સુરતમાં પણ કરવામાં આવી રહ્યો છે. સુરત ખાતે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને ભાજપ સરકાર સામે જે છે આરોપ કરવામાં આવી રહ્યા છે અને સાથોસાથ khyati hospital વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. સીધા આપણે એમની જોડેથી જાણીશું. કલેક્ટર કચેરી આવ્યા છો, શું માંગ છે મુખ્ય?
આજે અમે સુરત શહેરમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. કલેક્ટર મારફતે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છીએ. આજે સુરતના અમારા વિપક્ષ નેતા, ઉપનેતા, દંડકશ્રી, સૌ આગેવાનો, સૌ સંગઠનના સાથીઓ, કોર્પોરેટર સાથે અમે આવ્યા છીએ અને માંગ કરીએ છીએ કે જે રીતે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં પીએમ જયના નામે જે રૂપિયા પડાવવા માટે ઓપરેશન કરી નાખવામાં આવ્યા, બે વ્યક્તિઓના મૃત્યુ થઈ ગયા છે, બીજા વ્યક્તિ સિરિયસ છે, ત્યારે ગુજરાતની અંદર મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના નામે બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, મોટો વેપલો ચાલે છે. કારણ કે એવી કેટલી હોસ્પિટલો છે જેમને તાત્કાલિક રીતે આ યોજના અંતર્ગત ઓપરેશનના રૂપિયા ચૂકવી આપવામાં આવે છે, જ્યારે બીજી બાજુ એવી કેટલી હોસ્પિટલો છે જેમને મહિનાઓ સુધી આ સ્કીમની અંદર ઓપરેશન થયા હોય તો એમને રૂપિયા આપવામાં આવતા નથી. જો એ હોસ્પિટલના સંચાલકો અથવા એમના ટ્રસ્ટીઓ ભાજપના નેતાઓને અથવા કમલમ કાર્યાલયે હપ્તો પહોંચાડે તો જ પીએમ જય કાર્ડ કે મા કાર્ડ અંતર્ગત ઓપરેશન થયા હોય એના રૂપિયા આપવામાં આવે છે. એટલે કે આ કાર્ડ એ ભ્રષ્ટાચારને છૂટો દોર આપનારા કાર્ડ છે. ત્યારે અમે આમ આદમી પાર્ટી તરીકે માંગ કરીએ છીએ કે જેવી રીતે દિલ્હીમાં આમ આદમી પાર્ટીએ સારામાં સારી હોસ્પિટલની સુવિધા ઊભી કરી, આરોગ્યનું એક સારું માળખું તૈયાર કર્યું, એ પ્રમાણે ગુજરાતના દરેક તાલુકા દીઠ 200 બેડની સારામાં સારી હોસ્પિટલ બનાવવામાં આવે અને અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધા આપવામાં આવે તો કોઈ પણ વર્ગના વ્યક્તિ, ચાહે ગરીબ હોય, અમીર હોય, એમને કોઈ કાર્ડની જરૂર નહીં પડે, કોઈ ભ્રષ્ટાચારના રૂપિયા આપવા નહીં પડે અને સારામાં સારી એમને સુવિધા સરકારી હોસ્પિટલમાં મળી રહેશે. ત્યારે આ લૂંટનારી યોજના પીએમ જય કાર્ડ, મા કાર્ડને બંધ કરી અને સરકારી સુવિધાઓ સારી થાય એ માટે થઈને ભાજપ કામ કરે એવી અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
બિલકુલથી કઈ રીતના મુખ્ય માંગો છે તમારા આવેદનમાં?
અમારી માંગ છે કે જે અમદાવાદમાં જે ઘટના ઘટી છે, તો એમની પાછળ જે કાંઈ ડૉક્ટરો, જે ડિરેક્ટરો, જે પણ જવાબદાર છે એમની પાછળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ને એક દાખલો બેસાડવામાં આવે. આવી અવારનવાર ઘટનાઓ ઘટે છે, પણ આ અમદાવાદમાં તો જે ઘટના ઘટી છે એમાં 2 લોકો તો મૃત્યુ પામ્યા છે. આ ખૂબ તંત્રની અને સરકારની મોટી બેદરકારી કહેવાય. આયુષ્માન કાર્ડની વાત કરીએ તો આયુષ્માન કાર્ડમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ અને પૈસા આપો તો ફટાફટ અપ્રુવલ આવી જાય, પણ કોઈ ગરીબ વ્યક્તિ જ્યારે સરકારી હોસ્પિટલમાં એ આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર લેવા જાય છે તો એમનું અપ્રુવલ નથી આવતું. આયુષ્માન કાર્ડમાં તમે 8,000 10,000 રૂપિયા આપો તો ફટાફટ તમને ટ્રીટમેન્ટ પ્રાઇવેટ હોસ્પિટલમાં મળવામાં આવે છે, આપી દેવામાં આવે છે. આ એક મોટો એક કાંડ છે. આયુષ્માન કાર્ડ છે એ લોકોને લૂંટે છે. તો આ દેશની જનતા તમામ જે લોહી પરસેવો પાડીને ટેક્સ ભરે છે, તો તમામને હક છે કે એમને આરોગ્યની સુવિધા વિનામૂલ્યે મળવી જોઈએ. દિલ્હીની તમે એક દાખલો લઈ લો કે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે તો તમામ લોકોને ત્યાં વિનામૂલ્યે આરોગ્યની સુવિધા આપવામાં આવે છે. તો ગુજરાતની અંદર 30 વર્ષથી ભાજપની સરકાર છે, છતાં પણ આવા આયુષ્માન કાર્ડને થકી લોકોને લૂંટવાનું કામ કરે છે. તો દરેક જિલ્લા દીઠ, તાલુકા દીઠ 200 બેડની હોસ્પિટલ બનવી જોઈએ સરકારી, અને એમાં તમામ સુવિધાઓ સજ્જ હોવી જોઈએ અને તમામ લોકોને વિનામૂલ્યે આરોગ્યની સારવાર મળવી જોઈએ એવા આયોજન કરવામાં આવે એવી માંગ સાથે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
બિલકુલથી આયુષ્યમાન કાર્ડ જે યોજના છે તેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તે રીતના આમ આદમી પાર્ટી દ્વારા સવાલ ઊભા કરવામાં આવી રહ્યા છે. ત્યારે જે રીતના ખ્યાતિ હોસ્પિટલની અંદર દર્દીઓ દાખલ થયા હતા અને 2 જેટલા દર્દીઓનું એન્જિયોગ્રાફી કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્ટેન્ડ મૂક્યા બાદ તેનું મોત નીપજ્યું છે. ત્યારે પરિવારે હોસ્પિટલ ઉપર આરોપો કર્યા છે. ત્યારે બીજી બાજુ આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર આયુષ્યમાન કાર્ડમાં જે છે હોસ્પિટલોની અંદર ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તે રીતના આરોપ પણ જે છે કરવામાં આવી રહ્યા છે. હાલ સરકાર તરફે ખ્યાતિ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ જે યોજના છે તેને અંતરને જે યોજના છે તે બ્લેકલિસ્ટ કરવામાં આવી છે અને હાલ જે રીતના જે છે આમ આદમી પાર્ટી કડકમાં કડક કાર્યવાહીની હોસ્પિટલ વિરુદ્ધ માંગ કરી રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.